હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ? તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે છે માતાજીના નવલા નોરતા. તો બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ નવલા નોરતાની. જય માતાજી કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અમારા ભાઈ સંગ જો ઉઠી ગયા છે આજે. હાલો, લાઈક કરવાનું કહી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગરબી રમવા જવાનું કા? ગરબી રમવા જવાનું? એને કંઈક બતાવવું છે કયું નું, જો એમ કે, જો એક વસ્તુ બતાવે એમ કે. હાલો ફેમિલી, આપણે જઈએ બારે. આજે માતાજીના નવલા છે, તો ફરી એકવાર બધા ફેમિલીને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ પહેલાં નોરતાની. તો તમે બન્યા રહેજો આગળ વિડીયોમાં. આપણે જઈએ હવે બારે. હેલો ફેમિલી, આપણે આવી ગયા આપણે ખોડલધામ નવરાત્રિ મહોત્સવના ગ્રાઉન્ડ ઉપર. જો આજે અહીંયા નવે નવ દિવસ ખોડલધામ મહોત્સવ રાજકોટ ઈસ્ટ ઝોન દ્વારા આયોજન જબરજસ્ત કરવામાં આવ્યું છે. તો આપણે નવે નવ દિવસ અહીંયા આવવાનું છે સાંજે અને જે બને એ સેવા આપવાની છે. જો આ છે ગ્રાઉન્ડ, ખોડલધામ ઈસ્ટ ઝોન રાજકોટ. જો જબરજસ્ત વિશાળ આયોજન કરેલું છે, જોરદાર થીમ મારેલી છે જો. અને નવે નવ દી ભવ્ય રાસ ગરબાનું અહીંયા આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. જો સાંજે આપણે નવે નવ દિવસ અહીંયા આવવાનું છે મિત્રો. જો અહીંથી એન્ટ્રી છે, આ એન્ટ્રી ગેટ છે. હાલો ફેમિલી, આપણે જઈએ હવે આગળ. તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં. જુઓ ફેમિલી, આ છે વિશાળ એન્ટ્રી ગેટ. ડેકોરેશન જબરજસ્ત કરેલું છે. જો ડેકોરેશન ચાલુ છે ને અહીંથી એન્ટ્રી છે. આ છે એન્ટ્રી ગેટ. જો સાંજે નજારો અલગ હશે, પણ સાંજે બહુ વાગતું હશે તો બહુ શૂટિંગ નહીં થાય, તો અત્યારે તમને બતાવી દઉં. જો આ એન્ટ્રી ગેટ ભવ્ય કરેલો છે અને હજી અહીંયા શણગારનું કામકાજ હાલે જ છે. જો સાંજે પછી વાગતું હોય ને બ બાટી બોલતી હોય ને એમાં શૂટિંગ ઉતરે ન ઉતરે, તો આપણે ડેકોરેશન લાઇટનું લેવું. આ બધી લાઇટો ગોઠવેલી આમાં. જો હેલો ફેમિલી, આપણે ઘરે આવી ગયા ગ્રાઉન્ડેથી. જો આ શું કહે, હું એ લઈ ગયા મંદિરે, મંદિરે લઈ ગયા. લાઈક કરવાનું કીધા.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા લે ચોકલેટ, એ ચોકલેટ.
હલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં નહીં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે ને પેલું નોરતું હે.
અને હીરવાભાઈને જવાનું છે ખોડલધામમાં.
હા, હું ને મારા પપ્પા બે જઈશું. હોય મોજ કરશું.
સેવક સ્વયં સેવક માર્યા કાં હીરવાભાઈ? હા, આ ભાઈને કે આ ભાઈને આવું એમ કે જો આવું તાર નીકળી જાય, પાસ કાઢવું પડે.
આ ભાઈને આવું જો. પાસ કઢાવવો પડે.
હા હા, હીરવાભાઈ અત્યારે જઈએ ભણવા.
હા,
અહીંયા આપણે જવાનું છે ખોડલધામ નવરાત્રિમાં દસે દસ દી, બરોબર.
દવે દવાથી નહીં. હા,
હાલો ફેમિલી, તો આપણે હવે જમવાની રસોઈ તૈયાર થઈ ગઈ છે બપોરના. તો આપણે હવે ભોજનિયા કરી લઈને હીરવાભાઈ મૂકી આવી સ્કૂલે. ફેમિલી, આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે અને થઈ ગયો છે રોંઢો અને થોડો થોડો વરસાદ પણ અંધાર્યો છે અને માંડવી આવી ગઈ છે. પહેલી વાર માંડવી આવી ગઈ છે અને શેકાઈ રહી છે. જો વાડીની માંડવી છે હો, હજી થઈ નથી આપણે, પણ આ બાજુની છે. જો આપણે હજી દિવાળીયા થશે. માંડવી શેકાય છે તો ફેમિલી જોઈને ખાવી હોય ને તો માંડવી ખાવા આવી જાવ, બરોબર ને ભાઈ? હવે ભાઈ જવું છે હીરવોભાઈને તેડવા આપણે, એટલે આને આવું જો તાર નથી લઈ જાવ, આવું
તું તેડતો આવીને જાન ભાઈને
તેડતો જાઉં, હું બેઠો
સાયકલ લઈ,
સાયકલ લઈને ન આવે.
સાયકલ લઈ,
હાલો ફેમિલી, આપણે હીરવાભાઈને હવે તેડી આવી, તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં.
ફાઇનલી હવે ફાઇનલી સાંજ પડી ગઈ છે ને જો આ રસોઈ બની રહી છે. શું બન્યું?
અહીંયા બની રહી છે રોટલી અને અહીંયા ખીચડી અને શાક બની ગયું.
આ રોટલી, ખીચડી. આપણે બહાર જઈ શું થાય છે જો. આ દસ ભાઈ બેસી ગયા જો. એ હા, તો જો લાઈક કરવાનું કીધે હાલ. જો અહીંયા ધૂપ ફેમિલી, અહીંયા ધૂપ થઈ રહી છે ને દસ ભાઈ આવી ગયા છે અહીંયા. જો બધા ધૂપ કરવા માંડ્યા, જોઈ લે.
હાલો ફેમિલી, માતાજીનો ધૂપ થઈ રહ્યો છે.
હા, આ જે પેલું નહોતું, આ હવે કઠણાઈ ચાલુ થાય છે નહીં બાબા?
આજે છે પેલું નોરતું.
જો એ દસ ભાઈ લાઈક કરવાનું કીધે હાલ. એ હામું તો જો ફેરી જોતા હામું નથી જતો જો બાકી ગયો. લે લે લે, જો જો જો, ગાંડા એવું બહુ કરે. ફેમિલી હવે તમે બિના રહેજો વિડીયોમાં.
ફાઇનલી મિત્રો, જો આપણે રોશની મારી દીધી છે મકાનમાં. જો મકાનમાં રોશની મારી દીના દર્શભાઈ બે ગયા કે મારે આવવું છે. તો હાલો ફેમિલી, આપણે હવે હે ને કમ્પ્લીટ થઈ જાય, જવાનું છે આપણે ખોડલધામ સ્ટેજ ઓન નવરાત્રિમાં ગ્રાઉન્ડ ઉપર. લાઈક કરી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લો ફેમિલી, આપણે થઈ ગયા કમ્પ્લીટ જવા માટે ગ્રાઉન્ડ ઉપર અને આપણે ડ્રેસ કોડમાં કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારે હીરોભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
હા,
જો વાહ ભાઈ વાહ, હા જભો બભો પહેરીને વાહ ભાઈ વાહ.
મારે એક દર્શભાઈ છે ને એ ઘાણી કરશે નહીં, દર્શભાઈ ઘાણી કરશે આવવાની.
યશભાઈ ગાણી કરશે હો.
હા, એને જ દરરોજ આવે હાલે. જો આપણે તૈયાર થઈ ગયા છીએ.
હીરોભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે જભો બભો પહેરીને.
હા, જોઈ લ્યો કલર કેવો લાગે.
આપણે જવાનું છે હવે ગ્રાઉન્ડ ઉપર. ત્યાંનો વિડીયો પછી આપણે સ્પેશિયલ લઈશું, આજે એનો વિડીયો નહીં લઈએ આપણે, બરોબર? તો હાલો ફેમિલી, અત્યારના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.